હવે આ જે 151 કુંડ જે મહાયજ્ઞ છે, આપણે ચૈતર મહિનામાં છે, નોમનો તારીખ 1/4થી 25, 21/4થી અને 25/4 મહાયજ્ઞ છે. એમાં છેલ્લે દિવસ તેરસ, કારણ કે રામનવમના દિવસ ચાલુ થાય કે નોમ, દસમ, અગિયારસ, બારસ ને તેરસ, એટલે એને પૂર્ણાવતી જેને કહે શરીફળ હોમવાનું, અને તેરસ છે. અને તેરસના દિવસે પછી આપણે જ્યારે આ હવનમાં નાળિયેર હોમાય જાય મહાયજ્ઞમાં 151 કુંડમાં, ત્યાં પછી આપણે લગ્નનું રાખ્યું છે, રાતે ફેરા રાખ્યા છે 11 દીકરીઓના, 11 દીકરીઓ ને 11 દીકરા. તો એ પણ અમે નામ લખાઈ ગયા છે જોડીના, હવે કોઈ લખવાની જરૂર છે નહીં. જે અમે નામ 11 દીકરીઓના અમે નોંધાવ્યા હતા નામ, એ 11 નામ થઈ ગયા છે. અને એના 11 દીકરીઓનું જે કન્યાદાનનું પુણ્ય, એના દાતાર છે શીતલબેન ગઢવી, જે ઓસ્ટ્રેલિયા રહે છે. જો કે અમારું તો એક સમાજનું ગૌરવ છે દીકરી, કે જો દીકરીના આવા વિચાર આવતા હોય તો સમાજમાં ઘણાય માણસો છે, ખૂબ માતાજી એને સુખી રાખે. પણ ખરેખર સમાજમાં જો આવા બે પાંચ હોય, હર કોઈ સમાજની વાત કરું છું, પણ જે શીતલ દીકરીનો વિચાર આવ્યો છે ખરેખર છે, એ વિચારધારાને માથે હું બહુ સહમત રાજી છું કે જો આ દીકરીનો આવા વિચારધારા આવતા હોય કે આજ કોઈ પણ ગરીબ ઘરની દીકરીને, કારણ કે આજ કરિયાવર દેવો એમને એમ નથી, અઢી અઢી લાખનો કરિયાવર થાય છે, આપણાથી તો કાંઈ નથી લેવાય એમ ભાઈ. પણ આજ જો આટલું દેતો તો એની ઉપર મા મોગલની મહેરબાની જ કહેવાય, મહેરબાની સિવાય કોઈ દી બનતું નથી. બીજું, આ તમારી ચેનલને ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું કે તમે આવી અને આજે ઇન્ટરવ્યૂ લીધું છે, એટલે તમારી ખૂબ મા ન્યૂઝ ચેનલને ખૂબ ખૂબ એક મા મોગલના આશીર્વાદ છે તમારા. તમે સાધુરામ આવ્યા છો, તમે ઇન્ટરવ્યૂ લેવા, તમને જયમલસિંહને આખી તમારી ટીમને ખૂબ ખૂબ મા મોગલના આશીર્વાદ છે. પણ શીતલે 115 દીકરીઓના લગ્ન મઢડાઈ પણ કરેલા છે. એ દીકરીએ કન્યાદાનનું પ્રાપ્ત પુણ્ય લેવું, ભાઈ આપણાથી વારનું લુગડું નથી લેવાતું ભાઈ. આ દીકરીનો અઢી અઢી લાખના કરિયાવર દેવો એમને એમ નથી દેવાતો ભાઈ, 5 રૂપિયા નથી દેવાતા. એટલે હું તો ખૂબ રાજી, અમારી સમાજની છે ને મારી દીકરી છે, હું વખાણ નથી કરતો, પણ એક અમારા માટે ગૌરવની વાત છે. જો દીકરીના વિચારધારા જાગતા હોય તો આપણે તો આ પુરુષ છે, આપણે તો કેટલો ગૌરવ હોવો જોઈએ. એક જ વસ્તુ હું ખૂબ રાજી થયો છું, અને મને કીધું કે બાપુ તમે કયો એટલી દીકરી? મેં કીધું બેટા આપણે 11 રાખી. મેં કીધું 21 રાખવી તો 21માં તૈયાર હતી દીકરી, પણ મેં શું કીધું, બેટા આપણે 11 દીકરીઓ રાખવી છે. મેં વાત કર્યા ભાઈ 11 દીકરીઓ અહીં નોંધાઈ ગયો, 11 દીકરીઓના નામ નોંધાઈ ગયા છે, 11 દીકરા અને 11 દીકરીઓ. જે આપણો મહાયજ્ઞ છે 151 કુંડનો ચૈતર મહિનાનો, એટલે છેલ્લા દિવસે આપણે અહીંયા ફેરા રાખ્યા છે, અહીંયા સમૂહ લગ્ન છે દીકરીના. પણ જે આપણી મર્યાદા છે એ પ્રમાણે જે આપણે પરંપરા જે આપણા લગ્ન થતા હોય એવી રીતે પરંપરા રીતે છે, જેને કહેવાય દેશી ધારો, સંસ્કૃતિ જે ધારો, અને લગ્ન ગીતો પણ એ દેશી જ છે, અહીંયા કોઈ બીજું નથી બા, કારણ કે આ મોગલધામ છે.
એટલે આ દીકરીની વિચારધારા બહુ સરસ છે, એને મા મોગલના આશીર્વાદ છે અને આ દીકરીના પરિવાર આવું ને આવું કરતા રહીએ એવા હું મા મોગલ એને ખૂબ ખૂબ આશીર્વાદ આપે છે. અમારું એક ગૌરવ છે. અને બધાય પણ આવું જો કરતા હોય તો ઘણી સમાજમાં 18 વર્ણની વાત છે બાપ, હજી 18 વર્ણમાં દીકરીઓ છે, ઘણી દીકરીઓ એવી છે કે આજ દીકરીઓના માવતરને ઘણી ટેન્શન થતા હોય કે અમારી જુવાન દીકરી છે, તમારે લગ્ન કરવા છે, કારણ કે માણસને અત્યારે ધંધા બંધ થઈ ગયા છે, બાર હાંધતા તેર તૂટતા હોય, વ્યવહાર એવા થઈ ગયા છે. પણ આ દીકરીને મા મોગલ એને ખૂબ સુખી કરશે. શીતલને આવો વિચાર આવ્યો, મને કીધું બાપુ આપ તમે હુકમ કરો, એટલી દીકરીઓ. મેં કીધું બેટા 11 દીકરીઓ રાખો. એટલે અમારા માટે ગૌરવની વાત છે. આ દીકરીને માતાજી ખૂબ સુખી રાખે અને ખૂબ એને ધંધામાં એમાં બરકત દે. હું ખૂબ રાજી થયો છું. તો ચૈતર મહિનાનો, કારણ કે હું દેશી માણસ છું, અભણ છું, એટલે નોમ, દસમ, અગિયારસ, બારસ ને તેરસ, તેરસનો માનવ ઓળાવનો દિવસ છે મોગલનો. એટલે તેરસના દિવસે જ્યારે આપણે કે સંપૂર્ણ આપણે કે નાળિયેર હોમવાનું હોય અને તે દી રાતે ફેરા છે તેરસને રાતના, અને સવારમાં 5:15ની મંગળા આરતી 5:15ની થાય ત્યારે જાનને આપણે વિદાય દઈશું. રાતના ફેરા રાખ્યા છે. ખરેખર છે જે આ મોગલધામમાં પ્રભુતાના પગલાં જે માંડશે દીકરી તો ભાગ્યશાળી બનશે. મણિધર મોગલના ધામમાં કે જ્યાં એક રૂપિયો નથી મુકાતો, પોતે સંચાલન કરી રહી છે. પણ અહીંયા મર્યાદા બહુ છે, એટલે ભાગ્યશાળી છે આ પરિવારની દીકરીઓ જેના નામ લખાઈ ગયા છે. કારણ કે જે 11 દીકરીના લખવાના હતા નામ, 11 11 દીકરીઓના નામ નોંધાઈ ગયા છે. હવે નોંધાવાના બંધ કર્યા, કારણ કે 11 થઈ ગયા છે એટલે નામ નોંધાઈ ગયા છે. તો આજથી જાહેર જનતાને વિનંતી છે, આ ચૈતર મહિનામાં રાખ્યું છે આપણે નોમ, દસમ, અગિયારસ, બારસ ને તેરસ, ચોથો મહિનો જેને કહેવાય. તો હજી સમય ઘણો છે, પણ અત્યારથી દીકરીઓના નામ નોંધાઈ ગયા છે અને અમે નોંધી લીધા છે. જોડ્યું જે અમે 11 નક્કી કરી હતી થઈ ગયું. આ મુખ્ય હેતુ એ છે કે આપણે જે આ રોગચાળો છે, આ મહામારી છે, કે જે આ આફતું આવે છે, એમાંથી આપણે જેને કહેવાય છૂટવા માટે જાતનો મોક્ષ કહેવાય આપણે, કે આ રોગમાંથી મોક્ષ થઈ જાય. સમજી ગયા તમે કે રોગ બધા હટી જાય. આ એક પરંપરાથી છે, આજનું નથી કે આજ જે આ મહામારી છે, આ ધરતીકંપ છે, આ કોરોના છે, મંદવાડ છે, તો આ બધાએ લાખો કરોડો જીવ માટેનો છે. આ કે એવું નથી કે આપણા પૂરતો, લાખો કરોડો જીવની રક્ષા કરે એના માટેનો છે કે આ મહામારીથી આપણે બચી, લાખો કરોડો જીવ એમાં બધાય આવી ગયા, એના માટે છે. તો આપણે એમાંથી બચીએ એના માટેનો આ એક મહાયજ્ઞ રાખ્યો છે. અને મહાયજ્ઞ તો ઋષિઓ પરંપરાથી કરતા આવ્યા છે, આજ આજકાલનું નથી, છેટથી, કારણ કે તેરી આવી મહામારી હતી, સતયુગમાં હતી, એવું નથી કે અત્યારે કળયુગમાં, સતયુગમાં હતી. તેથી પણ ઋષિઓ મહાયજ્ઞો કરતા હતા અને તેથી પણ તમે જાણો છો, તેથી રાક્ષસો હતા, અત્યારે આ રાક્ષસો છે, આ મંદવાડ, આ કોરોના, કોઈ તાવ, કોઈ હાર્ટેક, હુમલા, એટલે આ બધા જીવની રક્ષણ કરે અને માતાજી એને ખૂબ બધાને નિરોગી રાખે કે આફોતું, વિઘન, આવરણ, મંદવાડ, આવા કોરોના જેવી ભયંકર બીમારીઓ, ધરતીકંપ, વાવાઝોડા, આ બધાથી આપણે બધાય જીવને બચાવે એના માટેનો આ મહાયજ્ઞ છે કે આ બધાને માતાજી સુખી રાખે અને એને ખૂબ નિરોગી રાખે એના માટેનો આ મહાયજ્ઞ છે. કારણ કે આ તો પરંપરાથી લાવ્યો છે. અને મહાયજ્ઞ માલકોર આપણે 200થી 250 બ્રાહ્મણો છે. બ્રાહ્મણો દ્વારા જે મંત્રનો પ્રચાર થાય છે, આજ કરોડો મંત્રોના નામ લેશે. એ નામથી લેવાથી રોગ દોગ, જેને કહે કાળ, કોઈ હવામાન ખરાબ, આફતોમાંથી એક આપણે છુટકારો મેળવવા માટેનો છે. કારણ આ વસ્તુ એ છે કે યજ્ઞ કરવાથી છે ને બહુ મોક્ષ મળે છે. જે એને કહેવાય કે રોગ વયા જાય છે, માણસને શાંતિ મળે છે, એક ભયંકર ભરડો છે એ પણ એનાથી નટી જાય. યજ્ઞનો મતલબ એ છે બાપ. એટલે આપણે આ યજ્ઞ રાખ્યો છે 151 કુંડનો, કે આ મહામારીમાંથી આપણને બધા 18 વર્ણની રક્ષા કરે અને બધાય જીવને બચાવે અને એને ખૂબ ખૂબ શાંતિ આપે અને એને સુખી રાખે અને મહામારીમાંથી બચાવે એના માટેનો છે કે બધાને માં સુખી રાખે, મા મોગલ મણિધર વડવાળી. એટલે આપણે મોગલ ધામે આ 151 કુંડનો મહાયજ્ઞ રાખવામાં આવ્યો છે. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.